હા, આ જો ને આમ બાઈક ને બાઈક કેવું પડ્યું અને આ ભિખારો જો કેવું લઈને આવ્યો હોય. આ ના હોય તો બાઈક ને બાઈક અમન આવી દઉં, લઈને ફરાર થઈ જાઉં. અમારા યાર ચાવી બાવી તો કોઈ પડી નહીં, શું કરવાનું એમને તો કશું વાંધો નહીં. કોક દાડે હવા પૂરો કરીશું. આ માગી માગીને પૈસા ભેગા કરવા અને બાઈક લાવવું હતું. જો આમ ભિખારી લા આ સેવાલા ભિખારીઓ ના એરિયા. હા, ચડવા દે આગળ. ભિખારીઓના એરિયા એટલે કેટલાય ભલભલા ભીખાલ દે ના ચમાલે. અને આ હેચકો હવા પૂરો કરવા દે. ભિખારી એટલે કોઈ જેવો તેવો બધા હવા પૂરા કરે. એ હેચકો એ ખાય ને બધું ખાય. અને મારું જેવો તૂટું તૂટું થઈ રહ્યું. આ તો ઊભું થવા દે, ઊભું થવા દે. આ સેવાલા ભિખારીઓ ના એરિયા. સારું છે, વાટકો બાટકો સારું છે. મારો જીવન નાખા દે અંદર. તાણ કોઈ દેખાતું નહીં. આ તડકો ચેટલો પડે, છત્રી લઈને આવ્યો તો સારું હતું, તો સોહેલો ભાડત કોક. તાણ જવા દે આ સાઈડ, ઘર તો દેખાય. અને અત્યારે પહા ઘઉંની સીઝન ચાલે, ઘઉં તમાકુ ને બમાકુ. અત્યારે પબ્લિક જોડે પૈસા કેટલા આયા છે અને કોઈક એવો હારો માથા ભાર મળી જાય સારું કે એક કટ્ટું હાલ દે ને ઘઉંનું તો મારા એક વરસ ચાલે ભિખારી તો.
આ જો ચાલુ જ છે, આ ચાલુ જ છે જો.
આમ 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 ભીખ માગું પણ ગાન બંધ થઈ જાય. આયો રે આયો રે તારો ભિખારી તારા ઓગણે રે આયો રે તારા.
આ વળી ચો ભિખારી આઈ ગયો પાછો? આ વળી ચો આઈ ગયો?
હું આવી ગઈ તે દેખાતું નહીં ભિખારી હું.
શું છે? આ તો દેખાય છે, ચો પેહી આવે છે મય?
લાડ જે અત્યારે તો ઘઉં બહુ ઘણું પાકી છે, હેડજો જે નાખવું નાખી લ્યો.
શું છે? કોઈ છે નહીં, ચા છે, પીવી છે?
ચા ચા પીવા તો તમારા જેવા ભગવાન નહીં. આવો આવો આવો.
અલે ચા પી લે, બીજું કોઈ નહીં, ચા પીવી એટલે પકડ,
ચા તો ચા હું તમે પોણી આલો તોય હું તો પીજો. આવો કે આ સાઈડ બેહો કઈ હું શરમો હતી તમે. ચાય સીટી આલશે મારે તો ચાય ઢળી જ.
લે પકડ,
હા હા, ચામાં ખોડ બોડ તો નાસી કે?
પકડ, ચા પી લે. ના, દવા નાખી છે, પી લે. એ વળી મફતની ચા પીવી નહીં માં વળી છે એ કરવાનું તને?
હા હા, દવા નાસી મારે લાગે તમે પડી ગયેલો ઊનો કરીને ચાલે લાગે.
હા, પડી રહેલો હું નોકરી ના આલે છે, પીવો જ પી.
હા, તમે ચીંગુ સુડા કરવા માંડો. તાણ ભિખારી તો હારો ચા પાવો પડે, આખા દૂધ નો પાછું મય.
હા, પીવો હોય પી. હા, આખા દૂધ નો રૂપિયા મેં લીધો. તું કમાઈ કમાઈને માર ઘેર ભીખ તો માગવી છે ને ઉપરથી છે તે કે આખા દૂધ નો ચા લાવો.
તમે ઘેર
પીવો હોય પી.
તમે ઘેર કોઈ દેખાતું નહીં, કોઈ હર નહીં ખૂબ
ચિંતા તારા કોમ છે તારે પછી ચા પી, ચા પીને હેડતી ની થા, હેડ.
કોઈ નહીં લ્યા. આ તો પૂછ્યું કે આટલો બધો હારા લાગે. હા, મારો દાદાગીરી ના કરશો કોઈ. આઈ ગયો હતી દાદાગીરી કરવા માંડે પેલો.
ચા પીને હેડતી ની થા, જા. અને હમણાં પેલા મારા ઘરવાળા હે તો ધોકા હાલ હે.
તારો ઘરવાળો કોઈ મોટો ટોપ છે? લે આ તારી રકેબી ને બકેબી.
બોલાય હું ચા પીને વાળી મારા કઈ ફેંકે છે, જતો રહે ને કર ને કરે નહીં કોઈ તને કોઈ નહીં હાલવું મારે, જા કોઈ નહીં હાલવું, જા ને કામાં ધોકા પાકવાળી કરે,
તાર દાદાગીરી કરે તાર. આલકા કોક આલકા. હા, તમારે નોમ બમ તો કેવો આમ ચેવો લાગો, નોમ બમ તો કેવો તમારા ઉપર તો હું આમ ગીત ગાઈ નાખું સારું.
જા જતો રે. નમ બમ કોઈ કેવું નહીં મારતો, જા મારે તો કોઈ નહીં ગૌરાવું, મોટો ગીત ગાવા વાળો
હા, આ પેલું તરબૂચ બરબૂચ પડ્યું તો આલકા ઢોચીને રાખ્યું, કૂતરો ખાઈ ના કરતી આલકા થોડું.
કોઈ નહીં, કોઈ નહીં, તરબૂચ બરબૂચ કોઈ નહીં, જા કોઈ નહીં.
તું એ ચીંગુ શીળા કરે, મને ખબર મારે જાતે જ લઈ લેવું પડશે.
લા અડદ ના કર, બધું રહેવા દે.
આટલું તો તરબૂચમાં ચાર દાડા ચાલશે. તાર હવે બે અને જેટલી ગાળો દેવી ને એટલી દે.
ગાળો તો હાલ જ કે તને તને મારા છોકરાને તરબૂચ લઈને જતો રહ્યો.
હલે છોકરા, તારું તરબૂચ oh my oh my oh my oh my. આ ચપ્પુ બાર્યો ખુશી ગલે. હા હા,
એ મારા છોકરાને બતાવતો ને કે તારું ગોડું ફોડ નાખે હમણાં, એક જ માર દે મારા છોકરાને તરબૂચ.
હમણાં ભિખારી અંગાત દાદાગીરી કરીને કમા
આ દે મારા છોકરાને તરબૂચ પાછું, ને કે હારા હમણાં મહી નાખે ને તને.
નવાઈનું તરબૂચ છે તાર છોકરાનું, શું વાત કરે? હમણાં આ તરબૂચના જેવી હમણાં તારું હમણાં બોચું કાપીને ઘેર લઈ ગયું હું હમણાં.
હા લે કાપજે, લે તું કાપ.
બળબુ હાથમાં આવી ગયો ને આપણે તો
લા તું લાવજે માર તરબૂચ લાવ, લાવજે તું આજે માર તરબૂચ લાય.
તરબૂચ બરબૂચ ના મળે તું. હા હા માર તો તું વાત કરે ને.
ને ખબર નહીં, ને ખબર નહીં. હમણાં મારા ઘરવાળા આયા તો ધોઈ નાખશે તને.
જો આ છોકરો કરે હમણાં ખબર નહીં બસકામ પૂરે.
આગો જા બેટા, તું આગો જા. ને કરો ને કામ બોલાવ ને કે મારા ઘરવાળાને ને કરો જી
બોલાય બોલાય તારા ઘરવાળાને બોલાય, કોઈ બીવાનો નહીં કોઈના બાપાથી.
બોલાવજે મારા બાપાને બોલાય, બોલાવજે.
તાર આખા ગામમાં ફરતો હોય કોઈને બીવાતો નહીં. ચપ્પુ બતાવે લે હજુ તો.
હવે જતો રહે છે નકામના વાઢી નાખે આ ચકુજી.
હા હા, કેવું લાલ થોડું તરબૂચ છે.
ને કરો છે નકામના બૂમ પાડુસ મારા ઘરવાળાને.
આ આખા ગામથી ની બે તને કોઈ તારા ઘરવાળાથી બી હમણાં ભોડામ તરબૂચ મેલે હમણાં હમણાં તાર
શું જા આ જતો રહે છે લોકો મઈ નાખે મારી. હા વાળા બેજે.
પૂજા આવું
આ જો કે તરબૂચ લઈ લીધું ને હોમી થાય છે મારા ઉલટા.
એટલે તું બુડા ચોય આવે લે આવું.
તાલા મારા છોકરાને તરબૂચ ખાવા લઈ લીધું.
આ કોઈ આવ્યો કોઈ ગિરનાર થી આવ્યો ભિખારી શું દેખાતો નહીં કોઈ?
તે બુડા ભિખારી તો હોય તો માગવા આવ્યો તું યાર.
તાર તને ચોક જઈએ થઈ ઓફિસ ખોલીને બેહું લે પણ.
તારા દાદાગીરી કરે છે હારણ વાળી કોઈ કીએ તો વળી મારવા આવે છે.
અરે
આ ને કાઢો કાઢો અહીંથી કાઢો
તું બુડા ચોય આવ્યો આવો યાર.
અરે કોઈ પણ હું કોઈ નહીં ઘર ગિરનાર
કાઢો અહીંથી.
તું બુડા બહેરો જોઈ બહેરો જોઈને એકલો
થી આવ્યો કોઈ
તાણે
હોલમાં હોલમાં બે નકર મેલે કોણ બુડિયાની બેરો થઈ જાય.
તાણા પછી તો કોઈ ખબર જ નહીં પડતી
દેખાતું નહીં, માગવા આવ્યો માગવા ભિખારી લે.
અરે માગવા આવ્યો
હારણ માગવા આવે છે. અને જો ને આ આપણું લઈને જાય છે. જો જો લો
તે બુડા આ તો છોકરા રમવાનું લે.
અલે એટલું તો હાલો તમે હા ચીંગુ છો લે.
છોકરા, તારા છોકરાને રમવાનું છે ને કહો છે.
તું બુડા ચોય આ કર્યું આ બધું આવું યાર.
અલ્યા તાર હું ઓફિસ ખોલી ના બેવાનું ગામમાં કોઈ આ આવે તો
તાણે આ ચશ્મા, આ ચશ્મા મારા ઘરવાળાના છે. કાઢ કાઢ ચશ્મા કાઢ કાઢ.
ના ચશ્મા માર અરે હો. હા ચશ્મા બુડા માર ભાઈ આ લે લે લે
ને કહો છે.
મારે
ભાઈ લે.
ના ના મારા ઘરવાળા તો તમારા ચશ્મા જો આલો છો, બે હજાર રૂપિયાના ચશ્મા
તું બુડા
લુગડો હાલ દઉં, આ તાર ઘરવાળા લુગડો હાલ દઉં, હાલ દઉં તાર
લાવીશું. એ લુગડા લઈ જાવ છે, બીજું કોઈ તો લીધું ને ખિસ્સા બીસા બધા. આ જો કોક છે ખિસ્સામાં, જો આ જો આ જો આ જો જો ચોર આયો.
એ હું બતાવી. અરે વિમલ ઓય એ ચોર, તું તો ચોરી ભિખારી યાર.
બીજું તો કોઈ નહીં ખંતાડે ની.
હા
ના ડોક્ટર તને કેવું લાગુ
ચોર ચોર તો
હા બોલતો નહીં એટલું કહું છું.
મારશો નહીં લે, મારશો નહીં લે,
હા
મેલો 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 હા મેલો મેલો હજી.
માર હું ભિખારી મારી લે. હું જઉં વચ્ચે જઉં, શાંતિ રાખો.
તું આ આ રસ્તો પકડ, આ રસ્તો ને
એ તો વાંધો નહીં, હું નેકળું તું
એ એ મારું ટોપ લે લઈ
સીધો સીધો.
તું હા માર, હું જઉં, મારે કોઈ નહીં લેવું.
હેડે, લઈ લેજો પેલા લઈ લીધું.
અલે આ બુડા
ને કર કે હજી મર હારા મર.
એટલે
અમે હાને નહીં યાર.
હેડો હજી.
હા જીવો હોવાનો કોક દાડ બદલો.
એની હાલ તો જો એ વાત તો અચ્છા આવું થઈ ગયું તારે ભાઈ.
અલ્યા હું ને ચો નહીં
ના આ રીતે તારે રમવાની મેં મેલ બકા
મારશો નહીં, ઉભા રહેજો, મારા ભાઈબંધને ફોન
અડશો નહીં હે, અડશો નહીં હે.
તું બુડા માં બૈરાન પાણી આવું પહેરીને આવે બધું હવે આ બધું
હે હે બોલ.
ઉભા રહો, મને મારા ભાઈબંધને ફોન કરવા દે. ઉભા રહો, હાલત તમારો.
લગાય લગાય તારા ગમિતા ભાઈ.
આ ભિખારી છે જો,
બોલશો નહીં તમે, બોલશો
હા હા
આઈફોન વાપરે છે અને કે હું ભિખારી.
નહીં,
ડબલ્યુ એટલે કોણ લાવ
આઈફોન આઈફોન વાપરે છે ને કે હું ભિખારી.
બોલશો નહીં, ઉભા રહો, ફોન લાગ્યો.
ઉભે
લગાય.
હલો, અલ્યા કેટલા ભાઈબંધ?
હલો, ઓફિસ ઉપર હું
આપણે તો બનાવું.
અલ્યા ઓફિસ ઉપર આ પેલા બે જણા મને જબ્બર મારે, તું જલ્દી દોડીને આવજે.
એટલે આ કોણ મારા બુડા તું મને ફેંકે નહીં.
અલે આપું કહું લે,
અરે તું એપ્રિલ ફૂલ બનાવે નહીં, કોઈ મારે તું બધાને મારીને આવે એવો.
હા લે લે, તાર ભાઈબંધ ના આયો.
મને એપ્રિલ ફૂલ લાગે.
લે લે લે, આ તો હાહરાનો મહી નાખો.
એ મારે નહીં લે બાપા રે,
આ તો આ તો પતાઈ દઉં, પતાઈ દઉં,
આ ગામમાં તો મારા
આ
આ
દિવસ ભીખ માગવા આવ્યા.
ગામમાં કોઈ આ અમારા ગામના બધા બીજા ભિખારી માગવા તું ચો ને હોય આવ્યો અમારા ગામમાં માગવા.
તો આ તો પતાઈ દઉં, પતાઈ દઉં. હે બોલ.
હું જતો રહું, બોલશો નહીં તમે.
આ પાછો બૈરાને હેરાન કરે છે, બૈરાની બૈરાની શેરતી કરે છે.
મારા ચેટલાય ભાઈ બન ખાસે બધા આવશી હમણાં.
હે પાછી
આ મહિલા હોલમાં બેઠો હતો.
ઓય
મારા હોળમાં આવીને બેસી ગયો.
આવો સાહેબ, આવો સાહેબ, સાહેબ આય સાહેબ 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 આય.
જો આ મારો મારો બીજો ભાઈ બનાવ્યો. હા ભાઈ બન, તું આય તારું ગયો મારો
આવ સાહેબ,
બોલ, કેમ શું થયું?
અરે આ સાહેબ આવ્યો ને આ ભીખ માગવા આવ્યો, મારા બહેરી ન પેલી કડાઈ યાર.
પાછું શેડે છે હોય
ભીખ માગવા બેન ઓભળો, વાત ઓભળો. ભીખ માગવા આવ્યા હોય ને અને માગર ફટ લઈને બધું આપી દેવાનું ઘરમાં, ફટ લઈ.
તાણ
અરે આવ્યો ના નહીં યાર, આ તો જોઈ જો માગા ફ્રીજ ના બ્રિજ
તો આલવા ના નહીં
હા
માગા.
બચ્યો છો માગન મન કે માર હંગાત હેડ તો હું આના હંગાત જવાની હતી,
હા, તો એમાં શું હંગાત મોકલી દેવાની બસ.
અલે
હા
આના હંગાત જવાની હતી હું.
ઓય
હમણાં બુઢા મેલે, હું હમણાં સમજાઈ દે લે.
હે
હા, બોડા મારવાનું.
યા તો હેડો હેડો મારવાનો, હેડો
હા
હાલો મારી લે અમારા ગામમાં આવીને.
મારવાનો. હે
અલ્યા મારો શેઠ છે, આ મારા જેથી ભિખારી જ છે.
ઓભળો ભાઈ, ઓભળ ઓભળો
આ ભિખારી છે હે, તું આ
હા
ઓભળો વાત ઓભળો.
ભિખારી છે હે, ભિખારી
હા
તમે જેવા તેવા નહીં, વીઆઈપી ભિખારી.
છે તું.
અમારી ઓફિસ કેટલા સાત લાખની ઓફિસ લીધી અમે બે
હા હા
તાર
જણોએ.
હા
હા હા
આજે અનો વાર હતો, કાલે હું આવત,
તાર
હા
પમદાર આવત, ચોથા દાડે હું આવત. એમાં શું યાર, ચશ્મા
આ શેઠ માં ચશ્મા લઈ લીધા હોવાની ચોક જોઈએ છે
નહીં ના
આપી દો.
હાલવા તો ચોય રહ્યા પણ ચશ્મા લઈ લે.
લીધા, મારા છે, મારા છે, મારા હતા, મારા ઘરવાળાના હતા.
આલે લુગડો આલુ તને તો કાઢીને મારો પહેરજે, ભીખ માગજે.
લેટ ભાઈ બન, આપડો હવે આ એરિયા નહીં આવવાનું, આ તો લુખેસી
યાર
હા લુકે
આ એરિયામાં આવતો ના આવતો ના
ના લુખેસી.
કોઈ આવતો નહીં હોય,
તમે એક વર્ષ પછી
બસ
દેખાતો દેખાતો ના
અમારા જોડે ભીખ માગી,
બસ, ચાલ મિત્ર,
એરિયામાં નીકળો જી. હટ
સીધો સીધો જતો રહેજે, વસ્તુ થઈ જાય.
તું અમારા જેથી ભીખ માગે, તું જોજે
નીકળો છે
બસ.
વર્ષ પછી.
નકા હોટું ગાલ દે હમણાં.
હેડ લે તાર.
વાહ તાર
અરે ભાઈબંધ, પેલી ગાડી આપણી
હા તો પછી તો
નાકમાં કાલે ધોકું હોય ખબર નહીં પડતી.
ફોર્ચ્યુનર ગાડી લઈને આવ્યા અમે પા.
તાર
હા જા મય
અરે
આ તો આ તમારા આ લુગડો
ગાલ. આ તો ફેંકે છે, ફેંકે છે.
ગોદા ના મારે, ગોદા મારા યાર, ગોદા મારા તમારા બહુ.
આ તો ભિખારી છે, આ ફેંકે છે,
આ તો આ તો મને મને મારા તમારે મારા
ભિખારી ભિખારી ના કરે, ભિખારી ભિખારી ના કરશે.
ફેંકે છે આ તો.
આ તાર બાયડી લુગડો પહેરે ને એ તો અમાર નોકરોની પહેરે અમારા ઓફિસમાં.
હા હા
હા
અને
બતાવજે, હેડ હેડ, તારી
તું હેડ હેડ
બતાવીએ હેડજી
ઓફિસ બતા.
હંગાત હેડ, મારી હંગાત હેડ,
હેડ હેડ
બતાવ ઓફિસર પર ખબર
બતાવું હેડ.
હેડ, તારી
પડે
હેડ લે, ઓફિસે લઈ લે, લે હેડ લે હેડ.
ઓફિસ બતા. હેડ હેડ, ના કર, હેડ.
તમારા વહુને બહુ અભિમાન છે યાર. જો અભળો મારી વાત અભળો, તમારે ફોર્ચ્યુનર ગાડી લેવી, તમારે ફોર્ચ્યુનર ગાડી લેવી તો યાર માંગે ભીખ માગવા.
ભાઈ લઈ જવી હે લઈ જવી. માગું ના નહીં યાર, પણ વાત કરો સાહેબ, તમે સાહેબ કોઈ ભિખારી કોઈ એ જ મને ખબર નહીં પડતી.
મારના ભિખારી સાહેબ.
ભિખારી સાહેબ મારી વાત તમે એ મારા ભાઈ જેવું તેવું બોલી જાય તો ચિંતા નહીં કરો તમારી.
આનું અભળો અભળો, તમારે બૈરી હે ને, હવે ચિંતા કરતા નહીં, અમા અમારા ઓફિસમાં જ રહેશે.
પેલા યાર હા ચપ હા
ટાઈમે તમારે દસ હજાર મહિને આવી જશે.
હમ
હા, એને અમે ભીખ માગવા લઈ જશું.
હા એટલે પેલું જાહેર જોઈએ તો તો પેલો જોઈએ એમ કોઈ કરીમાં
હા, એવું ગભરાવા ના હોય મિત્ર યાર.
બતાય તારી ઓફિસ હે.
મારી ઓફિસ તો તું જોઈને તો ગોડી થઈ ગઈ, તારા જેવી તો નોકરની હું મારે.
હે તું ને કર હે.
જો કે જાય શાંતિથી જાય ને.
હે તું
સાચી વાત છે, હા.
અ મિત્ર ઉભો રે ઉભો રે ઉભો રે, આ
ચાલ દે. હું છે
કોનો
પાછો આવે, પાછો પાછો આવો.
તમે મેલ
હું છે
એને ખબર એને ખબર છે કે
જવા દે, માથા કો ના કરે ઓના વાદે લે
ના તો આ આ મને કે છે
મારું બૈરું, એને ખબર છે મારું બૈરું અંગાત અંગાત આવે એટલે પાછળ દોડી જ આવે, તમ ના આવે પડે.
કોમનું નામ કોમનું પૂજા.
ચલો પૂજા
એવું ના કરશો હવે, જવા દે.
તા પછી આ મને બોલે છે ના હેટાની.
હવે નહીં બોલી, હવે ભૂલ થઈ જાય, હવે ભૂલ થઈ જાય, મેકલી દે પાછી મેકલી દે.
હવે નહીં બોલા બાપા, મેલ હવે તારી યાર તારી એમાં નહીં જોયું ઓફિસ હવે હવે ઓફિસ
પણ આપણી ઓફિસ બતાવી જેવી એટલે એને ખબર પડે કે મારે કેટલી ઓફિસમાં ઉતારવું મારે.
હું ઓફિસે આવી જવાનું, ઉપર લખ્યું છે મોટા અક્ષરે ઇમ્પોર્ટેન્ટ ભિખારી, ભાઈ વીઆઈપી ભિખારી, આવી જવાનું.
લા તમારો ઓફિસ કાર્ડ લાય, તારો કાર્ડ લાય,
કાર્ડ ને કાર્ડ આલું નહીં યાર, હાલ
નંબર લે, નંબર નંબર આલું, નંબર
કાર્ડ લાય. તાર નંબર તારો મોબાઈલ ચાલ નહીં જોતો. કાર્ડ લાય,
નંબર.
બરાબર કે કાર્ડ આલું યાર, કાઢવા દે તો ખરા. કાર્ડ તારું કાર્ડ હે બરાબર, તમે તો આવી જવાનું આ કાર્ડ ઉપર, બરાબર.
કાર્ડ લાય.
લે મિત્ર નીકળશો, આવજો.
ને ના આ એરિયામાં બીજી વાર એ એ
ગમે ત્યારે અડધી રાતે તમારે ભીખ માંગવાની જરૂર હોય આવી જવાનું.
એક વાત,
હા
ભાઈ, આ એરિયામાં દેખાવો ના જો બીજી વાર, નકર હું ખોપરું ફાડી નાખે.
હા, હેજી હેજી હેજો ભાઈ.
ને કર આ તો મારો ફોન આવે.
આવડો મોટો થયો પણ મારી જિંદગીમાં પહેલી વાર આવા ભિખારી જોયા.
ને કર ફોન આવી ને કર.
બધું એ મેલો શિયાળ નહીં યાર, હવે બધું એ ના કરશો યાર.
આ અમારો ધંધો એટલે ધંધામાં દાદાગીરી
પણ હું
આ તો ધન
કરાય.
કહું છું, આ મને બીજી વાર જોવે ના મારા એરિયામાં, મારા ઘરના આસપાસ ભટકતો નહીં.
ભાઈ મને મોકલતા નહીં યાર, કારણ કે એમાં બહેરું હોય ને.
દોરા કોને કાઢે છે?
ઓભળો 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 ભાઈ, હવે તું ના આવતો, હું આય હું આય
દોરા કોને કાઢે છે? નકર હમણાં ફોડી નાખે.
તમે આવજો.
હું આય.
આમાં
આટલા તરબૂચમાં તો ચીંગુ સીડા કરી તું હેડજે, એવા
સાચી વાત, હવે નહીં આવું.
તારા ને કર હજી, ને કર,
તરબૂચ તો મારા કૂતરો ખોઈ.
હા હા, હેડો હેડજો હેડજો.
ને કર હજી, ને કર. ફોડ. અને આ તું તો જેના તેના દોસ્તી ના રાખતો,
તરબૂચ ખા, માર ઘેર ખાવા તો આવજે તરબૂચ.
નહીં રાખું બાપા, વાતો કર બાપા, સાચી વાત છે.
નકર કોઈ નાખે તને હારા. જેને તને જેને તેને ઘરમાં ઘર ઘર કરો છો.
મને ના મારે વાત ખબર મારી, હું તને કહું.
હે તારી ઘડિયાળ ઘડિયાળ ઘડિયાળ.
હેડજે પેલો અરે હારું કરી યાર ભાઈ, તું આવી ગયો નક મારી મારી તું નાખો. એ ડોલા
આ ટાઈમે આબુ પડે. આ દોડું બેઠું ને
હા, આ બેઠો.
શું કરે? આ બીડી બીડી પાસ હોનો મોનો હેડ.
હા, બીડી બીડી બા દાદાગીરી કરવી
અને દાદાગીરી એટલે આપણે જેવા દાદાગીરી તે જ નીકળીએ, પણ માર ખાધો હાલ જ અમે તું યાર. શું કરે કે આ ભાઈ
એ
એ તો હું જ્યો
બન,
માફ ખા તમારા લખાણે અમારે.
ને કે ભાઈ જો તળિયો બળિયો નો.
આ ભાઈ બન આવી ગયો સારું થી નક મારતો આ બુસોટે ફાટલો આટલો હપુચો નીકળી જોત એવું તો તમે
અમારે જેવું કરેલું ખબર, અમારા ઓફિસ એટલે અમે એવું કરીએ, અમારા પેલા એકસો આઠ માં ફોન કરે નહીં ડાયરેક્ટ આવી જતા પોલીસ વાળા, એક અમારે એવું હોય એકસો ચાર કરે ને એટલે હું આવી જાઉં,
હા હા,
તાર
વાત
બચાવી લઉં. લે હજી લે, મોડું નહીં કરું ન કર.
હળગાવાનું નહીં.
હળગાવાનું તો હા, મારે જ નહીં હળગાવાનું, બીડી છે.
સારું હેડ, વાંધો નહીં ડોહા, તું તાર બે શાંતિથી અમે જઈએ આગળથી હળગાઈ લઈશું.
હા.
ઓથે ને ઓથે શોર્ટકટ મેં હોણા પડે આપણો.
ઓહો ઓહો.